આજના મોટા સમાચાર. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા જૈન દેરાસરમાં થયેલા કરોડોની ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે મંદિરમાં જ કામ કરતા પૂજારી સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ચોરીમાં અંદાજિત 1.64 કરોડની ચાંદીની વસ્તુઓ ચોરાઈ હતી. પાલડી જૈન દેરાસરમાં થયેલી આ ચોરીના બનાવ બાદ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન સામે આવ્યું કે દેરાસરમાં જ કામ કરતા પૂજારીએ સમગ્ર પ્લાન ઘડ્યો હતો અને મંદિરમાં સફાઈનું કામ કરતા કર્મચારીઓ સાથે મળી ચોરીની આખી યોજના બનાવી હતી. આરોપીઓએ ચોરાયેલા ચાંદીના દાગીના અને આભૂષણો વેચી દેતા હતા, ત્યારબાદ રૂપિયાથી નવું ચાંદી ખરીદી લેતા હતા, જેથી કોઈને શંકા ન જાય. પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ યુનિટના આધારે તપાસ આગળ ધપાવી હતી. પાલડી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની તપાસ પાલડી પોલીસ સ્ટેશન અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કરી રહ્યા હતા, જેમાં પાલડી પોલીસે અગાઉ એક મહિલા આરોપીની ધરપકડ કરી હતી અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચે પૂજારી સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. માસ્ટર માઇન્ડ પૂજારી મેહુલ રાઠોડ છેલ્લા 15 વર્ષથી દેરાસરમાં પૂજારી તરીકે કામ કરતો હતો. દેરાસરમાં જ્યારે ચોરી કરવા માટે આરોપીઓ આવતા તે પહેલા મેહુલ રાઠોડ દેરાસરના સીસીટીવી ફૂટેજ બંધ કરી દેતો હતો અને ત્યારબાદ ચોરી કરી લીધા સીસીટીવી ચાલુ કરી દેતો, જેથી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ ન થાય. જોકે સીસીટીવી બંધ કરતી વખતે પૂજારી નજરે પડતા દેરાસરના ટ્રસ્ટીઓએ પૂજારી પર શંકા ગઈ હતી. આ બાબતે પૂજારીએ બાદ પૂજારી ફરાર થઈ ગયો હતો, જેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આ આખા બનાવ બાદ દેરાસરમાં સુરક્ષિત વ્યવસ્થા અને વિશ્વાસ બંને ઝટકો લાગ્યો છે. દેરાસરમાં જ વિશ્વાસનો ભંગ કરનાર આરોપીઓએ પોલીસે ઝડપી લીધા છે. જોકે હજુ સુધી પાલડી પોલીસ તેમજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મુદ્દામાલ રિકવર કરવામાં સફળતા નથી મળી, જેને લઈ આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે.